આજકાલ રાજનીતિ કરવા માટે રાજકીય પાર્ટીઓ, નેતાઓ બેફામ વાણી વિલાસ કરતા હોય છે, ત્યારે ભારત દેશની બહાર વિદેશમાં ભારતની બદનામી થાય એવા નિવેદનોને લઈને વધુ રાજકારણ ગરમાતું હોય છે. ત્યારે રાહુલ ગાંધી દ્વારા અમેરિકાની ધરતી પર ભારતમાં અપાતી અનામત બાબતે કરેલ નિવેદનને લઈને અરવલ્લી જિલ્લાના ભાજપ અનુસૂચિત મોરચા દ્વારા ભિલોડા તાલુકા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાહુલ ગાંધી દ્વારા તાજેતરમાં અમેરિકાની જ્યોર્જિયા યુનિવર્સિટીમાં આપેલા ભાષણમાં ભારતમાં સંપૂર્ણ એકતરફી શાસન આવે તો અનામત પ્રથા નાબૂદ કરીશું, આવું નિવેદન આપતા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો છે. વિદેશની ધરતી પર ભારતને બદનામ કરવા માટેના નિવેદનોને અનુસૂચિત મોરચાએ સખત શબ્દોમાં વખોડી અને વિરોધ દર્શાવતું આવેદનપત્ર ભિલોડા તાલુકા મામલતદારને આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.